જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવશું હળદરનું શાક મિત્રો. ચલો તમને બતાવું છું હળદરનું શાક કેવી રીતે બનાવીએ મિત્રો. હળદરને ધોઈ નાખી છે. હવે એની સાલ ઉતારી દઈશું, એ સોલી નાખશું. હળદર બધી છેણી દઈશું. આટલી છેણી નાખી છે અને આ થોડી બાકી છે તે છેણું છે. એના પછી વઘાર કરશું. હવે હળદર બનાવવાનું ચાલુ કરશું. એમાં 250 ઘી છે એટલે આટલું ઘી થઈ જશે. એનામાં થોડુંક ચડવાઈ પછી કાઢી લેશું અને ફરથી વઘાર કરશું. હળદરમાં નાખી અને થોડી વાર ચડવા દેશું, એના પછી કાઢી લેશું અને ફરથી વઘાર કરશું. એ કાચી ના રહે ને એટલા માટે એકવાર ચડવી નાખવાની. થોડો કલર બદલાય એટલા ઘડી ચડવા દેવાનું, પછી કાઢી લેશું. ચડી જાય થોડી, એના પછી કલર બદલાય ને પછી કાઢી લેશું. છે હવે કાઢી લેશું અને ફરથી વઘાર કરશું એટલે કાચું ના રહે ને એટલા માટે. કાઢી લીધું, હવે ફરથી વઘાર કરશું. હળદર હતી એમાંથી અમે 200 ગ્રામ જેટલું ઘી લીધું છે. એકવાર ચડવી દીધું છે ઘીમાં, એટલે બહુ ઘી અત્યારે નહીં લેવાનું, જરૂર પડે તો થોડું નાખી દઈશું. એટલે 250 હળદર હોય તો એમાં 200 ગ્રામ જેટલું તો નાખવાનું અને ઓછું ભાવતું હોય તો ઓછું નાખાય. એકવાર આવી રીતે ચડવી દીધું છે એટલે બહુ જરૂર નહીં ઘીની. હવે લસણ મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું, વઘાર કરી દઈશું. એમાં કંઈ જીરું બીરું નહીં નાખવાનું, આવી રીતે ડાયરેક્ટ વઘાર. એના પછી ફરતી હળદર જે ચડવી હતી એ નાખી દઈશું.
ચડી ગઈ છે હળદર, એટલે હવે સૂકી ડુંગળી નાખી દઈશું. સૂકી ડુંગળી હવે નાખી દીધી છે. થોડી વાર ચડવા દેશું એના પછી ટામેટાં નાખશું. થોડી વાર ચડવા દે, ટામેટાં નાખી દઈશું. એના પછી મીઠું નાખી દઈશું, એટલે જલ્દી ચડવા માંડો. ટામેટાં જલ્દી ચડી જાય એટલા માટે મીઠું નાખ્યું. એના પછી લસણ લીલું નાખશું. થોડા ટામેટાં ચડી જાય ને એના પછી. મીઠું થોડું આગળ નાખીએ તો એટલે અત્યારે થોડુંક જ નાખશું. હળદર તો નાખવાની નથી, હળદરનું શાક છે એટલે. ધાણા જીરું અને લાલ મરચું સ્વાદ પ્રમાણે નાખવાનું, તમે તીખું મોળું ખાતા હોય એ પ્રમાણે. ને આ નાખશું ગરમ મસાલો. એના પછી ફેરવી દઈશું અને એના પછી લસણ નાખશું. કરીને લસણ લીલું લીધું છે એ નાખી દઈશું. એ ચડી જાય એના પછી નાખશું લીલી ડુંગળી. થોડી સૂકી નાખી છે એટલે લીલી બહુ નહીં નાખશું, થોડી નાખશું. આ લીલી ડુંગળી નાખી દઈશું. એના પછી ફેરવી દઈશું. હજી તો વટાણા નાખવાના છે, એના પછી વટાણા નાખશું. આનો થોડો કલર બદલાઈ જાય એના પછી. વટાણા તો ચડવી દીધેલા છે એટલે બહુ વાર લાગશે. હવે વટાણા નાખી દઈશું. આમાં બહુ નહીં નાખતા, થોડા નાખીએ છીએ. ફેરવી લેશું અને થોડી વાર બસ તેલ છૂટે એટલા ઘડી રહેવા દેશું થોડી વાર, અને પછી શાક બની ગયું. થઈ ગયું છે મિત્રો. જમવું હોય તો ચલો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જણાવજો કેવું બન્યું છે. હવે જમવા બેસીએ છીએ. તમારે જમવું હોય તો ચલો મિત્રો. ચલો બાય મિત્રો, અમે જમવા બેસીએ છીએ.